તો આજે અમે જઈ રહ્યા છીએ મેરેજમાં.
સાડીમાં કેવી લાગુ છે કહેજો.
જો
મમ્મીનો ફોન આવ્યો તો સાડી પહેરી.
બેકાર બકવાસ બંગાળ. તો અનિતા ને ઉમા અમારી માટે બનાવી રહ્યા છે પાવભાજી.
માટો મારવા નીકળી ગયા છે બધા.
આમાં તો કેરીયું દેખાય, કેરીયું દેખાય.
ક્યાં કેરી હે?
આમ જો રે.
હા હા, પાલક જ છે, પણ તને મૂળા લાગ્યા હશે ને?
હા,
મને મૂળા લાગ્યા ને તને?
ના અમને તો ખડ લાગે. આવું છે.
હા હા, હજી મોટી થશે ને, હજી પાસે જ રહેશે ને.
લાય તો હું કિંજુનો રોટલો દેખાડું.
કેસર જોવાય છે અહીંયા.
કેસર જોવાય છે.
ચાલે ને પણ.
શુભ સવાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે જઈ રહ્યા છીએ મેરેજમાં.
આજે નહીં, આજે પણ આજે પણ જઈ રહ્યા છે મેરેજમાં, કારણ કે આપણે ગાઈઝ હમણાંથી મેરેજ એટલા ચાલે છે, બધે પૂરું લાસ્ટ હવે છે આ સિઝન આ કાર્ડ છેલ્લું છે.
આજે પણ લાટ છે, આજ માંડવો છે.
હમ ગાઈઝ, હું સાડીમાં કેવી લાગુ છે કહેજો.
જો
મમ્મીનો ફોન આવ્યો તો સાડી પહેરી.
બેકાર બકવાસ બંગાળ.
મમ્મીનો ફોન આવ્યો તો કે સાડી પહેરીને જાજે એમ.
હે તો આજે વહેલા થોડીક રેડી થઈ ગયા છે સાડીમાં એ.
હા, મમ્મીનું સપનું છે. હમ કઈ નહીં, હાલો ગાઈઝ, સારી લાગુ છે ને સાડી?
હા તો બન્યા રહેજો ગાઈઝ અમારી સાથે. જો અમને ટાઈમ મળે તો વ્લોગ શૂટ કરીશું ત્યાં બી.
આવીને કેટલું બધું કામ છે, બ્લોગ કન્ટિન્યુ કરવાનો,
આવીને અને કામ પણ છે. હા
કન્ટિન્યુ કરવાનો. ક્યાં જવાનું મન છે? કાંઈ નહીં, કાંઈ હવે માંડવામાં માંડવા મુહૂર્તમાં પગ હું જવાનું હતું, આપણે જવાનું હતું, તમે જઈને આવતા રહ્યા છીએ અને અમારે અહીંયા ઘરકામ કાઢવાનું છે. અને આ જો ચકુડી, એ છપરી કોને મંચા મંચા દોડે ને મને બહુ. આમ મંચા હમણાં ગરબા લેતી હતી. હાલ તો મંચા મને ગરબા શીખવાડો તને. હાલ તો
નથી શીખવા તારા આગળ મારા ગરબા. મને થોડી પણ છપરી ટાઈપ લાગે છે.
તું જોવાની છપરી કેમ લાગે છે? આટલી તું હું આ ગરબા લેતી હોય ને મંચા મને આમ એવી પ્રિટેન્ડ એવું કરે કે ગરબા નથી આવડતા ને મારે શીખી શીખીને જો રમે છે. હાડી મેલી થઈ જાય છે, અમારે હાડી કાઢવાની છે.
ઓહો, કેટલી આ કુર્તી બહુ અનકમ્ફર્ટેબલ છે.
બોલ, ખાલી અડધી કલાક બકાલા માટે જવાનું હતું ને અડધી કલાક આટલું થયું. હાડી પણ આજે હાડી જલ્દી પહેરી લીધી. ચલ તરત જ પહેરી લીધી મનસા.
ના ના કે હા હા હા, તરત પહેરી લીધી.
હે તો બરાબર છે. કઈ નહીં ગાઈઝ, હવે મારી સાડી કાઢી નાખી છે ને હવે અમારે ધાબુને એવું ધોવા જવાનું છે, તો કન્ટિન્યુ રહેજો ગાઈઝ વ્લોગમાં. આજે આપણે થોડું કામ બતાવશું. શું કેવું, ત્રણ ચાર દિવસથી, ચાર કે પાંચ દિવસથી, પાંચ દિવસથી ગાઈઝ અમે આવ્યા ને મેરેજમાંથી, તે દિવસને અમે આખો દિવસ બાર બાર તેર તેર કલાક ઘરનું કામ કરીએ છીએ.
હવે આજનો દિવસ જ તે હો, હું પછી નહીં કરું.
અને આજનો લાસ્ટ દિવસ છે અને એમાં વનિતાને મનીષાને બે ને શરદી થઈ ગઈ છે અને બે બીમારે પડી ગઈ છે. જો જો બેની હાલત કેવી થઈ ગઈ છે હવે.
શરદી ને ઉધરસ થઈ ગઈ. હું રાતે હુતી નથી, ઉધરસ એવી આવતી.
હા તો
પૂછો તું જાગતી હતી?
રાતે હું નથી હોતી.
હું કેટલી ઉધરસ ખાધી, મેં રાતે દવા પીધી.
મચ્છર ઉડવા માંડ્યા છે જો. ગાઈસ જોયું, આ વાંદરો ઉપર ચડી ગયો છે અને મારે એની ઉપરથી નીચેથી આવવા મોડું થઈ ગયું તો બે બાંધે છે. એવું છે દર વખતે હું આ એ રીતે પાણી છાંટું, ઉપરથી મનીષા ગાઈડન્સ આપે છે મનીષાને કે આમ પાણી છાંટ, આમ પાણી છાંટ, પણ એને ફાવતું નથી તો ઓલી ખીજાય છે. આલે તું પકડ, હાલ હું છાંટી દઉં. લાય છે આ બાજુની બાકી છે ને. કાંઈ નહીં કાંઈ, જો આ બધું કેટલું જો એક મહિનો થઈ ગયો થયું ને એને તો બધું બહુ બગડ્યું છે બધું. મને બગાડે છે, વારો પાડી દઈશ. અમારું ફળિયું ચકાચક થઈ ગયું છે, ઠેઠ દરવાજા સુધી અમે ધોઈ આવે છે. કપડાં ઉપર તાર બે ત્રણ ભરાઈ ગયા છે, નીચે મનીષા વનિતા આવી છેલ્લે હુકવે છે.
ચીપ્યો સરખી
હું સટકીને આવ્યું.
ચીપ્યો
કાંઈ નહીં ગાઈઝ, ઉપર તો બે તાર ઓલરેડી ભરી નાખ્યા છે. અહીંયા જો હુકાઈ હોય ગયું, કેટલો તડકો છે, મારે તો પગ બળી ગયા જો.
મને કહે કે તાર હુકવાય તો હુકવી શકો છે.
એવું છે એમ ને? ના ના નથી હુકવવા મારે.
તને કીધું કોઈ
બાર બજાર ધોવા કઈ ને તો આમ જો તળિયા પડવા માંડ્યા પગના મને તો.
મને તો હાથમાં ટાંકી પડી આબુ.
એવું છે. તો ગાઈઝ જો આ લોકોને ભૂખ લાગી ગઈ છે બહુ. જો ખીચડી કેવી મસ્ત લાગે છે, આખું કુકર ભરીને બનાવી છે, પણ જોશે એટલે કામ છે.
બે દી
મનીષા મેગીનો સોસ લઈને બે ગઈ છે. પછી કાલે ઓલો રાતે સક્કરિયા બફા તો એ પડ્યા છે. વનિતા સવારની તીખારીને ભાખરી ખાય છે, કારણ કે હજી હું છે ઓલા ખીચડી મારી હજી કુકરને હું નહોતું ખોલું ને તો એ તીખારી ખાવા માંડે ને, ભૂખ બહુ લાગી હતી ને એટલે.
ખોલ
હાલ આ છે ને આને ખોલવાનું બાકી છે એટલે. સારું હાલો ખોલ નાખીએ. તું ખોલ ને, તાર દાંત હારા હોય તો. લોખંડી દાંત
મોઢાનો જ ન તને પેલા ફરી જાય.
એવું છે?
એમાં નો કરતો દાંત ભાંગી કે દર્શકોને ખબર પડી જશે.
ના ના લોખંડી દાંત ખબર તો પડે પડે ને, લોખંડી દાંત સાહેબ.
દોખી થઈ જશે.
રાહુલ ના દાંત લોખંડી છે એને બોલે રાહુલ
એટલે આ ખુલ્લી તો જાય પણ લસરી જાય.
આ ખોલ દે ને હાલ ને, આ લોખંડી દાંત ની તારી કારીગરી બતાવ હાલ.
એઠું મારું દુશ્મન
આ લોખંડી દાંત છે આ, જેને લોખંડી દાંત હોય ને એનાથી ખોલે.
હાલે તો આ ખોલ તો
આવડો આ
ખોલતા આવડે છે. ના ભેલા નથી ખોલવું, રેવા દે, લસરી જશે, કાચ છે.
વીડિયો ચક્કરમાં તું ઉગાડ નાખતો ને તારા દાંત.
બહુ ટાઈટ છે, રેવા દે.
લાય હું ખોલ દઉં, લાવ. Let's go darling. Manisha બાજુ જતો આમ તો જતા જાણે આમ શૂટમાં જાતી હોય હું. હે કાંઈ નહીં ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ ગામડે, પાછા ગામડે. ગામડે મતલબ કે અમારા ગામડે નથી જતા, આપણે વેળાવદર નથી જતા. ઓહો ક્યાં જઈએ છે મનીષા?
આપણે જઈએ છીએ ફઈવાળા ગામડે.
ક્યાં? હા તો ગાઈસ અમે જઈએ છીએ રાજપરા, મારા ફઈના ઘરે.
મારા ચંપલ લઈ
પાંચ વાગી ગયા છે, પાંચ ઉપર થઈ ગયું છે ને અમારે નીકળવાનું થાય છે મોડું, નીકળવાનું થાય છે મોડું એટલે કામ છે.
હા
તો એ શૂઝ પહેરે છે બે, અને મારે તો ચપ્પલ પહેરવાના છે. તારે નથી પહેરવા વનિતા? વનિતાને એમાં એવું છે કે એની તબિયત બગડી ગઈ છે. તબિયતમાં એવું છે કે એની શરદી બહુ થઈ ગઈ છે અને ઉધરસ બહુ થઈ ગઈ છે, તો એની શરદીની દવા હારે લીધી છે. કામ છે વનિતા? હા દીદી દીદી. અને મનીષાએ આ પર્સ લીધું છે જોડે.
મેં નથી લીધું હો, તારું છે, હું નથી પકડવાની.
તો એવું છે.
Hello hi bye bye, hello hi bye bye.
Hello hi bye bye, hello hi bye bye.
આ લોકો ઉભા રહી ગયા છે પાણીપુરી ખાવા માટે.
અડધી નાખીએ
ઓય, આખું આમાં નહીં હમાય, કાંઈ
તો અનિતા ને ઉમા અમારી માટે બનાવી રહ્યા છે પાવભાજી.
ખાલી કટકો કરી દે થોડો. હા, અડધી જ નાખી દે
તો પરી હેલ્પ કરાવે છે અને આ ચીકી ખાય છે.
ઓય,
એ નહીં નાખવાનું.
અને ગીજુ પૂછે છે કે કેટલું નાખું પાણી.
બધું આમાં નહીં હમાય.
એટલે આખી ને આટલા આટલા બે બાજુ કાઢી
આ બટેટા એક મૂક દો ને. હું કાપવાનું કીધું.
કાપવાનું, એટલે અડધી જ નાખ્યું એમ તો બે બાજુ.
સોરી.
હવે હું હવે નાખી દો ને.
આમ અડધું નાખ દો એમ. વાહ ભાઈ વાહ, બ્લોગ ચાલુ છે ને, આ હું મારું ઉતારું છું,
બ્લોગ ચાલુ લાગે છે ને, તો કેમ બોલતી નથી કઈ?
એ મને ન ઉતારતી
તને તો ઉતારવી છે, જા
તે દિવસે લગનમાં કેવું કર્યું?
તો
વાયરલ કર દો.
આખા આખા બ્લોગમાં ઉમાનો ઠેલો જ તે નકરો.
મારો ઠેલો તો આવ્યો તો.
ઠેલો ઠેલો ઠેલો.
તે દિવસે અનિતાને કઈ લેવાની જ નહીં, એના લગન ઘરના હતા ને એટલે.
ના, ઓલું આવ્યું છે ને બુલેટ વાળી છે, ફોટા પાડતા હતા ઈ આવ્યું
હા હા,
હા, ઈ
છે.
એમાં આવ્યું છે.
આવી છે.
એક ઓલા ડિસ્કો માં આવી.
હા, ડિસ્કોમાં આખી આખા વ્લોગમાં ઉમાના લીધી છે થેલો લઈને.
હા, ઠેલો લઈને મને જ તે જાજી ને આ બધા વિડીયો જોઈ તે કે આ શું ઈ કે ઠેલો લઈને.
ગાઈસ, જો આ લોકો અંધારું થઈ ગયું છે તો એ વાડીમાં આંટો મારવા નીકળી ગયા છે બધા.
આમાં તો કેરીયું દેખાડે, કેરીયું દેખાડે.
ક્યાં કેરી હે?
આમ જો રે.
આજે તો મોર આવ્યો છે ને બધો, કેરી બે ગઈ છે.
હા,
હે,
પાલક કે પાલક ન હોય કે તારે શું લાગતું હશે?
પાલક જ છે પણ મોટી થઈ ગઈ ને એટલે એવું લાગે.
પાલક છે કે? હા, પાલક છે, પાલક
ઓલા પાલક
એટલે આ મોટી થઈ ગઈ, બી આવી ગઈ એટલે એવી
છે. હા
બી આવી ગયો એટલે.
થઈ ગઈ.
હા હા, પાલક જ છે.
હા,
પણ તને મૂળા લાગ્યા હશે ને? મને મૂળા લાગ્યા ને તને?
ના અમને તો ખડ લાગે.
મને તો ખડ લાગે. પાલક છે.
ગાઈસ, એમાં એવું છે, કાલે દિવસે વાડીમાં દેખાડશું બધું. અત્યારે તો અંધારું થઈ ગયું છે, પણ તોય આ લોકોને આંટો મારવો છે એટલે અમે નીકળ્યા છે. આ લોકોને શું કોથમરી તોડવાની છે ને તાજી તાજી પાવભાજી બને છે ઘરે, પાવભાજીનો પ્રોગ્રામ છે. આ ટમેટી હજી બહુ અંધારું નથી થયું તો બધા કે ઘડીક જાય એમ.
તુર છે આ તુર.
શું છે એ?
પદ વેચતી નહીં લેવાની.
આ તુર કાપી મૂકી દીધી એમ તમે?
હા, પછી ઓલી કરી નાખવાની, ધીમી નાખવાની એટલે સરખી થઈ જાય.
ટેબી નાખો. હા છે, તમારે થાય જ છે ને તુર આમથી તે.
પછી એનું તમે વાવેતર કરો.
હા, આટલા આમ કરી એટલે
પછી ઓલા વાળી થાય છે, ફોતરા વાળી કા? આજે તો ફોતરા ને એવું કાઢવાનું ને બધું.
પછી ભરડીને ઓલી કરી નાખવાની.
હા, જો અહીંયા ગાય આવું બધું કામ કરવાનું હોય જો આ લોકો, એટલે નવરા ન થાય વાડીમાં. આ લસણ એ સુકાઈ ગયું છે. એ મનીષા, ડુંગળી નથી, લસણ છે.
આ ફરી તને
ખબર હો.
એ મને તો ખબર જ છે, હું જોઈ તો ખબર પડી જાય તરત. ડુંગળીના બહુ મોટા ઓલા હોય ને ફૂલ આવી ગયા હોય ઉપર મોગરા, તો ડુંગળીના મોગરા આવી જાય.
કવડી કવડી થઈ ગઈ.
હા, આ ઓલો પાછળ હું મેથી છે,
એ ઓલી છે ના, રસકો છે.
રજકો છે ને છે.
આ તોડ ને પરી.
આ જો કાલ આપણે જઈએ ને તો લેતા જઈશું ઘર હાટું. અમે ત્યાં ગોતવી.
આલે મસ્ત આવી તો સામે આખો કેરો થયો ને તમે તમને સંભાળ્યા હતા પણ મમ્મી હું આ બહુ હું પણ તમે આવો ને
બે દિવસે તમે લગનમાં આવ્યા ત્યારે આયા કવડી મોટી મોટી
તો બહુ અમે ન્યાય ફૂલવાળી જ ગોતવી, આવી ફૂલવાળી જ ગોતવી અમે.
અમે તો બહુ આવી ગોતવી. હે અમારો બગડી ગયા આખો કેરો આવો.
આ જો ફૂલવાળી અમે ન્યા ભાવનગર આવી ફૂલવાળી કોથમરી ગોતતા હોય પણ તોય મળે નહીં.
જેવું તેવું ન તોડે, હું ગોતું છું ઉમા તોડતા નહીં.
આ જો અહીંયા ડુંગળી આ દેશી છે.
આ જો આ ડુંગળી હવે જો. હમ છે.
આ દેશી ડુંગળી તને ખબર છે આને કેમ ખેંચે?
વિદેશી કઈ?
એ પલ્લે
ઈ ઘરે છે,
ઈ ઘરે છે ની.
ઈ ઘરે છે ને આમાં છે ને આમાં લાલ દડા હોય જો.
આ રીતે આમ ખેંચવાનું. વાવ,
હા હા, હજી મોટી થશે ને, હજી પાસે જ રહેશે ને કે?
હા, હજી તો આ પાયું છે આને.
હા છે.
હજી પાયું છે. અરે પણ ચકલીઓ બોલે છે.
આ આખું વરસ રે એમ, ઓલી ડુંગળી નો રે આખું વરસ. તે હાના જોઈ હોય ને તો તને લઈને વઈ જાય હોય.
હા,
ઓલું મમા
કાજલભાઈ, હું કહો છો?
શેનું
બ્લોગ ચાલુ કર્યો ભાઈ.
શેનું લગનમાં બધા માંદા જ પડી જાય.
તમે કહો છો ને કે અરે પાછું જો રોટલા થાય છે.
ભાભી ની આવી ગયા છે
હા, ભૂખ
હા,
તો અને હવે અમને ભૂખ લાગી ગઈ છે તો
લાગી છે અમને, જોતે મુઠિયા ખાવી છે હવે.
મુજે દેખાતા
જો
આજે ખાઈ ગયા પછી બ્લોગ ચાલુ કર્યો.
ખાઈ ગયા એટલે
પેલા ખાઈ ગયા.
પેલા નહોતી ખબર ને.
છે બાજરા રોટલા બને. જો બાજરા રોટલો ગામડે નો દેખાડજો, આવડો મોટો રોટલો કરે એમ.
રોટલો થઈ ગયો છે.
લાય તો હું કિંજુ નો રોટલો દેખાડું.
હા, કિંજલ બેન તો
હા, થઈ ગયો, સડે છે.
કિંજલે પણ જો તાવડી માપનો રોટલો બનાવ્યો હો કિંજલે.
ચડે છે.
નાનો કર્યો ને દાદાને એકને ખાવાનું છે.
નાનો છે.
ફૂલ તાવડી માપનો હોય.
લે નાખીને ઓહો,
હું કવડા કરું પૂછો તો.
તો એ બાપા, આવડા મોટા
તું તો મોટા જ કરે મને ખબર છે. હા, તું મોટા કરે કા
બધાને પરફેક્ટ બાજરા રોટલા ભાવે.
કાલ મારા પપ્પા કે થોડાક નાના બનાવજે, ન્યા તો અવડા બનાવાય કે ન્યાય મોટા જ બનાવે.
તો ન્યા કેવડા બનાવે મોટી?
તાવડી મોટી હોય એટલે મોટો થઈ જાય, માથી પછી આવડો મોટો ન થતો.
પણ બાજરા રોટલા તો હાલે, નાના બનાવો મોટા બનાવો કા
હમ
મોટા કરે એટલે ઓછા કરવા પડે.
ઓછા કરવા પડે, એક રોટલો ઓછો કરવો પડે. તમે છ બનાવો તો પાંચ બનાવવા પડે એમ.
અસુ ને એમ તો બે જરીકી નથી બધું
અમે મુઠિયા ખૂટવાડ દીધા પણ કાજલ ભાભી
બનાવ્યા તો અત્યારે આમ ભૂખ લાગી છે ને ત્યારે
બધું.
ભૂખ્યા લાગે.
હા, ભૂખ લાગી છે તે હાલશે હવે.
ના પણ બનાવ્યા છે હારા, આમ સરસ બનાવ્યા છે.
ટાઢા તો ટાઢા. હમ મજા આવે છે ખાવાની.
હા, જો આમ જો અહીંયા આવતી રહી.
તાવ ને શરદી ઉધરસ અમારે એવું થયું લગ્નમાં, બધા માંદા પડી જાય.
નહીં મેં
એ આવી. આ પૂતળું પકડ
કેટલું કરવાનું છે?
પકડી લઈશું.
પૂછડી ન પકડે, કવડી જાય. પૂછડી પકડી દે.
પાછું મોગી ને પૂછડી
પૂછું
જતી રહી.
આમાં હળદર નું કઈ નાખવાનું છે કે એટલું ગરમ કરું?
હાથ કેતો મીની, મેં હાથ કેતો. પછી માછલી કેમ પકડીશ?
એને માછલી પકડવા જાવ બોલ.
કેમ પકડવાની માછલી? કેમ પકડવાની?
આમ પછી
પછી પછી ખાવા આપીશ તેને.
જો મીંદડી આવી. એમ
મીની જોઈ
પથ્થો હાલ આવી હાલ
કાન પકડે એનો
કાન પકડ બા, કવડી જાય, કાન પકડ મને.
એમ બીક જ નથી લાગતી પણ.
એમ ન લાગે લે.
હા, ભાગી ગઈ.
મામા
ભાગી.
જા, એને બીક નથી, એ જ વાંધો છે
હે ક્યારેક તો
આમ જો તો બિચારી
મારે.
ફુવાય કેવા પડે ને ભાઈ.
કે
એને બીક જ નથી લાગતી કઈ.
હા,
તો તો હું કે મામા કે ફુવા એમ.
મામા કેવી ને એમ કા ભાઈ પ્રથમ એ તો
લાય ફુવા એમ કહી દે.
લાઈ હું ખવડાવું. આલે
ઓલી જો
હે
ખાય છે કે નહીં? વિડીયોમાં આવી છે.
રોટલી ખાધી એક એક કે
આ નથી ખાતી.
તે વિડીયો શરૂ છે ને તે નથી ખાતી જો.
નથી જરીક જરીક જ ખાય.
એ વિડીયો શરૂ છે એટલે
નીચેથી ખાય.
તારા હાથથી નથી ખાવ.
આયા ખાવા દે.
અમને ખાધું તું પૂછો.
દૂધ બિચારા પી લીધું.
હાલે
કેમ શાક ખાતા નથી?
ખાય મજા જ ન હાલતી, મજા ન
કેમ બનાવી છે?
આમ જો તો
મને બીક લાગે.
હા
આપણે જેવ તેવા આવા થઈ તો
અડવા જશે એ બાપરે.
એ મટવા દે, પણ આપણે ઠામું કાઢવી એટલે ભાગે.
એવા આમાં તો જરીક થાય તો કેવું.
હા એમ.
કોરું છે હો હજી ડોલમાં
હા હા, પણ એમાં એવું છે, એમાં
લાઈ દેખાડું તાર પાપડ.
પાપડ અવડા છે પણ ખાય કવડો.
લસણ નાખ્યું છે, આમાં એવું છે.
એટલે અહીંથી પાણીપુરી આવી.
તો આ નથી નાખું ને
થોડુંક નાખું, લાવો તો ત્યાં થોડું થઈ જાય.
મુક મુક અહીંયા.
લસણ બધું નાખ્યું એટલે નાખ.
આ કોણ લાવ્યું?
ઈલી પાણીપુરી લાવી.
લસણ એ ઓલું પડ્યું હતું ને નાખ્યું.
હા, ખાઈ જાય કદાચ.
ખાઈ જાહે.
બા
તીખું કેવું છે?
એ બા, બસ કેવું તીખું છે?
આ બા બધા લાવ્યા, બધા તોય નાખું
તીખું તો આવે છે, દુકાનનું છે, અમારા ઘરનું નથી. અત્યારે લાવે
તો ઓછું જ નાખું, પણ મોળું પડે તો એવું લાગે ને.
જો
એમ ક્યાં ભાવ ભાઈ
ભલે પણ
કરીને ભાજી તૈયાર થઈ ગઈ છે.
મારી ભાજી જો તૈયાર થઈ ગઈ છે. જે ભાવનગર બનાવું ને એવી જ બનાવી છે, પણ ખબર નહીં ટેસ્ટમાં કેવી હોય.
તો પેલા અહીંયા હારી બની હશે થોડી.
એવી જ છે, પણ તો આ વધારે ટેસ્ટી થાય, ચૂલા બનાવી છે ને એટલે.
ચૂલાઈ તે અને વાડીનું ને.
હા, વાડી શાકભાજી બધું ઘરનું જ છે આમાં, ખાલી બટેટા સિવાય. કા બટેટા સિવાય બધું શાકભાજી ઘરનું જ છે.
હા,
એટલે આમ ઢાંકવાનું લાવો.
આ બાજુ જો
હાલો.
પાવ ભરે છે મનીષા અને ઉમા.
ઓલો ઓલો કીધેલા ડુંગળી લા, ડુંગળી સલાડ કરી દઉં, તૈયાર કરી.
સલાડ પણ કપાઈ ગયો છે.
આને ઢાંકવાનું
વાગી ગયા છે નવ, સાડા નવ થવા આવ્યા.
નવ વાગી ગયા છે.
હા,
હમ મોટી
સાડા નવ નહીં, નવ જ.
નવ જ. હા,
નથી.
એને ઢકાય.
હમ
તો જો હવે બધા
એ પ્રથમ આવો તું બહાર જતો છે ને અંદર માં બેઠી છે.
એટલે ભૂંગળા આમાં છે કા?
જમવા બેસી ગયા છે.
હો
એ ભૂંગળા બધા લાગે
અહીંયા વહી તો તું
કૂતરી કરડે જ છે.
પ્રથમ
એવું છે.
એવું છે. બધા બેસી ગયા છે જમવા.
હા, પાવભાજી.
પાઉંભાજી. હાલો જમવા બધા.
અહીં હમાશું.
ચાલો બધા જમવા. જો
સાદા ભોજન,
સાદું ભોજન, સાદું ભોજન.
મતલબ ગામડાનું એટલે સાદું જ કહેવાય એમ. ભલે પાઉંભાજી પણ સાદાથી ખાવાની મજા આવે.
પ્રથમ
લાય તો થાળી.
જાય છે.
આ બધું આવ્યું નથી ગયેલું
કોણ આવી ગયો? પણ આ કપાય છે એમ.
એટલે આવી ગયું, પણ
આ કાજલભાઈ બી દેખાડું દર્શકોને.
કેસટ જોવાય છે અહીંયા.
કેસટ જોવાય છે.
રાત રોકાવાનું. અલ્પેશભાઈ મૂકીને વહી ગયા.
આ હું બીજા દિવસ ચાલુ થાય ન્યા કાપ ન્યા સુધી પકવાની છે ને
લાઈટ આવે એકવાર.
કાલ આવશે ઈ,
પૂજા ચાલુ
કેસેટ કાપે છે પરી, આ બધા જોવે છે.
કાલ આવવાનું. પૂજા કાપ નાખશું. રાહુલભાઈ ને અલ્પેશભાઈ બે કાલ આવશે.
કપાય છે તે બરોબર બ્લોક ચાલુ કર્યો, હું કેસેટ કાપું છું. આ બધું જોઈ લીધું એમ એટલે
આમ જો પથ્થો સુઈ ગયો છે,
હા, હારું કોઈ ભૂઈ ગયો હવે લે. હવે
હારું કરી સુઈ ગયો.
કે હારું કર્યું હોઈ ગયો છે.
હા, વાહ ભાઈ વાહ, કાજલ ભાભી
તો આમ છે અમારા માથા ક્યાં લોસો બ્લોગ માથા
એવા જ લેવા છે, એવા જ ઝૂમ કરીને લઈ લો.
ના એટલે હાડન શેરો કાઢ નાખ્યો.
એ એ પેલા કીધું, મને ફોન કર્યો પેલા શરતે કીધું છે ને એટલે તો એ સડી.
હવે લઈ લો, હાલો. આવા તૈયાર થઈ ગયા.
એ તમે હું કોકને બધાડો.
કાજલ
ગણેશ માટલી એમ કેમ લખ્યું? ગણેશ માટલી, ગણેશ
ગણેશ.
તું સારમણી ફેર અમને કંઈક સારું
ખાંભળી
મેં
દેખાડા ને કેસેટમાં.
છે.
બસ રાખો રાખો હવે.
બંધ
રાખો.
આ તો હારે હાથે હાથે હાલે છે પણ
પણ આ પૂજા છે, આનું કર્યું.
બંધ કરો.
આને કોને દબાય?
એ પૂજા
ત્રીજું
પાછળ નો દેખાડે, પાછળ નો આમ જોતો આ
હા.
ત્રીજું બટન દબાય.
પરી.
લે.
હા,
આ જો જો લે, શું કર્યું? લાલજી આવી ગયા છે.
એવું ન કરતા. તમે બધાડો ઈ તો અનિતા બેન ફોન આવી કે
પાછું
પાછું
ચડી તે ફોન કાઢી.
પાછું કરો પહેલેથી.
તો ગાઈસ આમને આવડતું નથી જો કઈ રિમોટમાં, પણ આ પરી જો આડું અવડું કરે છે બધું.
રિમોટમાં તો આવડે છે પણ મેં કેટલું બધું આગળ કર્યું ને તો એને પાછું
અરર,
પાછું ઊભું ક્યાંથી રાખવાનું?
તો હું કહું છું કે એક કેસેટ પૂરી થઈ ગઈ એમ,
એટલે આમ કે છે પછી હાડલો જો કડી કમ જાય પર ના આવતા પાછું.
બીજી કેસેટ ચાલુ કરી.
બીજી કેસેટ શરૂ કરી.
ક્યાં ગયો ન આવતા કરી
બાપા આમ શું
હું માં કંઈક કરે છે,
એ બીજી કેસેટ ચલાવે છે.
આવડે છે
એક કેસેટ પૂરી કરી.
કેટલા વાગ્યા છે?
કોને ખબર કેટલા,
આ ફોટો એક
તો આવશે.
બાર વાગી ગયા છે.
પેન ડ્રાઈવ માં આવ્યો ત્યાં ખુલે તો આ ફોટો તો આવે અમાર મારા ને અમિત.
આ શું આવ્યું?
હા, તારો નમિત નો છે ને.
સાડા અગિયાર થયા છે.
હા, હવે મારા ચાલુ કરવા દે.
હવે ગયા થયા છે. કીધું ભાભીને દેખાડું.
હજી કેસેટ બાકી છે જોવાની. એક એક પૂરી થઈ.
એ કે છે તો પેન ડ્રાઈવ નું બોક્સ, પેન ડ્રાઈવ નું બોક્સ લઈને આવ્યા છે.
હજી તમને જોવાનું બાકી છે એમ ને? તમને જોવાનું બાકી છે.
અરે
હજી બાકી છે.
આ વનતા આમ છે, ફોન આગળ રાખ, તમારે ચાલુ કરવું.
હાલે ચાલુ કર બસ.
રિમોટ ચાલુ કરવું તો
હા જો અહીંયા જો
ઓલી ખરાબ હતી ને એટલે તે કદાચ.
વન મંચા હોઈ ગઈ છે ને.
અરે મનીષા બેન હોય ગયા?
જાગું છું.
લે લે,
ઊંઘ આવે છે. બીજા ભાગમાં.
ઊંઘ આવે છે.